શુક્ર આપણા સૌરમંડળનો બીજો ગ્રહ છે. તે સૂર્યથી આશરે 108 મિલિયન કિલોમીટર દૂર સ્થિત છે. શુક્રનું નામ રોમન દેવી શુક્રના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે પ્રેમ અને સુંદરતાની દેવી છે. લાક્ષણિકતાઓ. વાતાવરણ. શુક્રનું વાતાવરણ ખૂબ જ ગાઢ છે, જેમાં મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ હોય છે અને તેમાં સલ્ફ્યુરિક એસિડથી બનેલા ગાઢ વાદળો પણ હોય છે. આ વાતાવરણ ગ્રહને ગરમ બનાવે છે અને શુક્ર પર સરેરાશ તાપમાન આશરે 470 ડિગ્રી સેલ્સિયસ છે. પરિભ્રમણ. શુક્ર તેની ધરી પર ખૂબ જ ધીમે ધીમે ફરે છે. એક દિવસ ગ્રહને તેની ધરી પર ફરવા માટે જે સમય લાગે છે તે લગભગ 243 પૃથ્વી દિવસ છે, જ્યારે તેને સૂર્યની પરિક્રમા કરવામાં લગભગ 225 દિવસ લાગે છે. દેખાવ. તે રાત્રિના આકાશમાં સૌથી તેજસ્વી ગ્રહોમાંનો એક છે અને તેને સવારનો તારો અને રાત્રિનો તારો કહેવામાં આવે છે. તે ઘણીવાર તેની અનન્ય લાક્ષણિકતાઓને કારણે ખગોળશાસ્ત્રીઓ અને વૈજ્ઞાનિકોનું ધ્યાન આકર્ષિત કરે છે. વિજ્ઞાનમાં મહત્વ. શુક્ર વિજ્ઞાન માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે કદ અને રચનામાં પૃથ્વી જેવું જ છે. આ ગ્રહનો અભ્યાસ કરવાથી આપણને પૃથ્વીના વાતાવરણ અને આબોહવાની ઉત્ક્રાંતિ સમજવામાં મદદ મળે છે. વધુમાં, શુક્ર પર શક્ય જીવનના સંકેતો મળી આવ્યા છે, જે તેને વધુ રોમાંચક બનાવે છે.